D N T V, a leading local news channel of Vadodara.
શહેરમાં વિદેશી દારૂનો વેપલો કરતા ચાર બુટલેગરોની પીસીબી પોલીસે પાસા હેઠળ અટકાયત કરીને વિવિધ જેલમાં મોકલી આપ્યા છે. શહેરમાં લુધિયાણાથી વિદેશી દારૂ ટ્રેલરમાં ભરી લાવીને વડોદરામાં વેચતા લવજીતસિંહ ઢીલો પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. પોલીસે લવજીતસિંહ પાસેથી વિદેશી દારૂનો સિત્યાસી લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો. દારૂની હેરાફેરી માટે આરોપીએ બોગસ બિલ પણ બનાવ્યું હતું. તેને પાસા હેઠળ પાલનપુર મધ્યસ્થ જેલમાં મોકલી આપવામાં આવ્યો છે. તો બીજા બનાવમાં લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનામાં રિયાઝ શેખ નામના માથાભારે બુટલેગરને પણ પોલીસે એક પોઈન્ટ પંચાણું લાખના વિદેશી શરાબના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. રિયાઝ શેખના પાસા હેઠળ કાગળ તૈયાર કરીને તેને પાલનપુર ખાતે મોકલી આપવામાં આવ્યો છે. તો અન્ય બે આરોપીઓમાં નિલેશ હરીશ નાથાણી માંજલપુરમાં દારૂનું કટિંગ કરતા પકડાઈ ગયો હતો, જેમાં પોલીસે સાહીઠ લાખથી વધુની મુદ્દામાલ સાથે તેની ધરપકડ કરી છે. તો તેની પણ પાસા હેઠળ અટકાયત કરવામાં આવી હતી. નિલેશને રાજકોટ જેલમાં મોકલી આપવામાં આવ્યો છે. તો તો ચોથા ગુનામાં બુટલેગર યશ મિસ્ત્રીને વિદેશી શરાબની ઓગણત્રીસ બોટલ સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. આ ગુનામાં કસૂરવાર યશ મિસ્ત્રીને ઝડપી લઈને તેને રાજકોટ જેલમાં મોકલી આપવામાં આવ્યો છે.